અમદાવાદ ટ્રાફિક પોલીસે ચેલેન્જ ફેંકતો આ વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. SG હાઈવે પર ટ્રાફિક નિયમોના ધજાગરા ઉડ્યા. વેનની ઉપર પ્રવાસીઓને જીવના જોખમે બેસાડવામાં આવ્યા હતા. ઓવરલોડિંગ વેનનો આ વીડિયો વાયરલ થયો છે. શું આ દ્રશ્યો ટ્રાફિક પોલીસને નથી દેખાતા? શું ખાનગી વાહન ચાલકોને કાયદા એ ઘોળીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા સામે આવી રહી છે, ત્યારે તંત્ર કેમ ચૂપ છે તેવા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ન્યૂઝ 18 પણ આ મામલે સવાલ કરી રહ્યું છે. નિયમોના ધજાગરા આ વિડીયોમાં ઉડતા જોવા મળી રહ્યા છે. શું ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી દેખાતા? જો દેખાય છે તો કામગીરી કેમ નથી થતી? નિયમો તોડતા વાહન ચાલકો સામે ક્યારે કાર્યવાહી થશે તે પણ સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. અકસ્માત થાય તો આખરે જવાબદાર કોણ તે પણ હાલ સવાલ સામે આવી રહ્યો છે. સુરતમાં ડુપ્લિકેટ તમાકુ મિશ્રિત ગુટકાના જથ્થા સાથે એક વ્યક્તિ ઝડપાયો છે. ભેસ્તાન પોલીસે ડુપ્લિકેટ તમાકુ મિશ્રિત ગુટકાના જથ્થા સાથે રિયાઝુદ્દીન રિયાઉદ્દીન શેખને ઝડપી લીધો છે. આરોપી લોકોનું આરોગ્ય જોખમાય તે રીતે ડુપ્લિકેટ તમાકુ ગુટકાનું મિશ્રણ કરતો. ભેસ્તાન પોલીસે આરોપી પાસેથી 68,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દ્રશ્યો સામે આવી રહ્યા છે સુરત શહેરથી કે જ્યાં પોલીસે રૂપિયા 68,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની ધરપકડ કરી છે. ભેસ્તાન પોલીસની આ કાર્યવાહી સામે આવી છે. ડુપ્લિકેટ તમાકુ મિશ્રિત ગુટકાના જથ્થા સાથે એક આરોપી ઝડપાઈ ચૂક્યો છે. ભેસ્તાન પોલીસે ડુપ્લિકેટ તમાકુ મિશ્રણ કરતા આરોપીની ધરપકડ કરી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો હવે સાવધાન થઈ જશો, કારણ કે સુરત ટ્રાફિક પોલીસે રોંગ સાઈડ વાહન ચલાવનાર 1274 વાહન ચાલકો સામે હવે કાર્યવાહી હાથ ધરી છે. એક જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસે 830 રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ દાખલ કર્યા. સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઈડમાં વાહન ચલાવનાર લોકો દંડાયા છે. વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઈડ વાહન ચલાવનારા સામે સુરત ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. રોંગ સાઈડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા માટે શહેર પોલીસ કમિશનરે એક વિશેષ અભિયાન હાથ ધર્યું છે અને જે અંતર્ગત 25 ટીમ બનાવવામાં આવી છે. ગત મહિને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા 83 દિવસમાં રોંગ સાઈડમાં વાહન હંકારતા કુલ 4059 વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ઝડપાયેલા તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ પણ સસ્પેન્ડ કરવા આરટીઓને report કરવામાં આવ્યો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં 5 કરોડ રૂપિયાની લૂંટની ઘટના સામે આવી છે અને જેને પગલે 4 આરોપીઓ પણ ઝડપાઈ ચૂક્યા છે. પોલીસે 4 પૈકી 2 આરોપીઓને મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા છે. કોર્ટે રવિવારે બંને આરોપીઓના 27મી સપ્ટેમ્બર સુધીના પોલીસ રિમાન્ડ આપ્યા છે. આ લૂંટમાં સામેલ અન્ય 4 ફરાર આરોપી મહારાષ્ટ્રના ભિવંડીના હોવાની પોલીસને બાતમી મળી હતી. ત્યારે આગામી દિવસોમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહારાષ્ટ્રમાં જઈ વધુ તપાસ હાથ ધરશે. લૂંટના માસ્ટર માઇન્ડ શૈલેન્દ્રસિંહ અને દીપક વૈતી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની હવે ચૂંટણી યોજાશે. આવતીકાલે રાજ્યભરમાં શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાવાની છે. 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ થતા 2 બેઠકો ઉપર ચૂંટણી યોજાશે. સરકારી શિક્ષક અને સંચાલક મંડળની બેઠક પર મતદાન થશે. વાલી મંડળની બેઠક પર 6 મહિના બાદ ચૂંટણી યોજાશે. સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે. સંચાલક મંડળમાં સમગ્ર રાજ્યમાં 6300 જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ahmedabad શહેરમાં 1, જ્યારે ahmedabad ગ્રામ્યમાં 4 સેન્ટર ઉપર મતદાન થશે. સંચાલક મંડળમાં જેતપુરના પ્રિયવદન કોરાટ અને ahmedabadના જેવી પટેલ વચ્ચે ટક્કર જામશે.
બે સીટોમાં શાળા સંચાલકની બેઠક અને રાજ્યમાં ચાલતી ગવર્મેન્ટની સરકારી સ્કૂલો જે છે એના સરકારી પ્રતિનિધિની બેઠક, આ બે ઉપર આવતીકાલે ચૂંટણી થનાર છે. આમાં શાળા સંચાલકનો જ્યાં સુધી પ્રશ્ન છે, 6300 જેટલા મતદાતા છે.
ahmedabadમાં શિષ્યવૃત્તિ લેનારા વિદ્યાર્થીઓને ભારે પરેશાની ભોગવવી પડી રહી છે. સરકારી અધિકારીઓના કેટલાક નવા નિયમોના કારણે શિષ્યવૃત્તિ લેનારા બાળકોને પરેશાની ભોગવવી પડી રહી છે. આધાર કાર્ડ હોવા છતાં હવે રેશન કાર્ડ ફરજિયાત કરાતા આ મામલો વિવાદોનો મધપૂડો બની રહ્યો છે, જેને લઈને શાળા સંચાલક મંડળે પોતાનો વિરોધ દર્શાવ્યો છે. તો બીજી તરફ સરકારના શિષ્યવૃત્તિના અઘરા નિયમોને લઈને એક બાળકે પોતાની ભાષામાં એક પત્ર પણ રજૂ કર્યો, જે હવે ચર્ચાનો વિષય બની ચૂક્યો છે.
એ આધાર કાર્ડ રજૂ કરે છે. હવે તમારે આ નવું નાટક જે છે કે ભાઈ હવે એણે રેશનિંગ કાર્ડ બી આપવું પડશે, તો ઘણા એવા વાલીઓ હોય છે કે જેમણે રેશનિંગ કાર્ડ કઢાવતા જ નથી, કઢાયા નથી, અને રેશનિંગ કાર્ડને અને સ્કોલરશીપને શું લેવા દેવા ભાઈ? તો આ તો બિનજરૂરી આ જે શિક્ષણ વિભાગમાં બેઠેલા અધિકારીઓ છે એ આ સરકારને બદનામ કરવા માટે, મંત્રીઓને બદનામ કરવા માટે આવા એવા ગતકડા અંદર ઘાલી દે છે.
rajkotથી સમાચાર આવી રહ્યા છે. દારૂ કેસમાં ભાજપ નેતાનું નામ સામે આવ્યું છે. જયદીપ દેવડા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે. જયદીપ દેવડાનું નામ ખુલતા ચકચાર મચી ગઈ છે. પોલીસે 54 બોટલ દારૂ, 24 ટેન બિયરના ઝડપ્યા છે. પોલીસ પહોંચે તે પહેલા જયદીપ ત્યાંથી નાસી છૂટ્યો હતો. પ્રિયાંક લોખીલ અને મિત દેવડા હાલ આ બે આરોપી ઝડપાયા છે. આક્ષેપો પર rajkot શહેર ભાજપની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આક્ષેપો અંગે તપાસ કરીશું તેવું શહેર ભાજપનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું છે, અમારો કાર્યકર હોદ્દેદાર હશે તો કાર્યવાહી થશે. કોર્પોરેટરના ધમપછાડા અંગે પણ પ્રમુખનું નિવેદન સામે આવ્યું કે કોર્પોરેટર માત્ર માહિતી લેવા ગયા હતા, ભૂમિકા તેઓની નથી.
કોઈ પણ બાબતમાં, આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે. આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે. એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન લેશું. એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે એને જવું જોઈએ. અત્યારે એવી વાત સામે આવી છે, આમ છતાં અમે આગળ તપાસ કરશું.
દારૂના કેસમાં ભાજપના કાર્યકરનું નામ સામે આવ્યું છે, ભાજપ નેતાનું નામ સામે આવ્યું છે, જેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખનું નામ સામે આવતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જયદીપ દેવડા ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રમુખ છે. જયદીપ દેવડાનું નામ ખુલતા ચકચાર મચી ગઈ છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
ગરીબોને મોંઘવારી મારી નાખશે. ખાદ્ય તેલના ભાવ જનતાનું તેલ કાઢી રહ્યા છે. તેની સાથે હવે લીલા શાકભાજીના ભાવ પણ રોકેટ બન્યા છે. રાજ્યમાં મોટાભાગના શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. ગરીબોની થાળીમાંથી લીલા શાકભાજી ગાયબ થઈ ગયા છે. રાજ્યમાં ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થયો છે. અમદાવાદ શહેરમાં શાકભાજીમાં ભાવ વધારાથી લોકોના બજેટ પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે. શાકભાજી ખરીદી પર મફતમાં મળતી કોથમીરના ભાવ 400 રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે, જ્યારે લસણના ભાવ 400થી 600 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. તો કારેલા, કોબી, દૂધી, રીંગણા, ભીંડી સહિતના શાકભાજીના ભાવ 80 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો ગુવારના 160 રૂપિયા કિલો મળે છે. ટીંડોળા 150 રૂપિયા, ચોળી 200 રૂપિયા, પાપડી 180 રૂપિયા, આદુ 270 રૂપિયા કિલો, લીંબુનો ભાવ 340 રૂપિયા કિલો, બટાકા 50 રૂપિયા કિલો મળે છે. શાકભાજીના ભાવ એટલા વધ્યા કે 500 રૂપિયામાં તો માંડ 3-4 શાક આવે છે. ગરીબોને 500 રૂપિયા કમાતા એક દિવસ થાય છે, જ્યારે આ શાક માર્કેટમાં 500 રૂપિયા 3 મિનિટમાં વપરાઈ જાય છે, જેથી ગૃહિણીઓનું બજેટ વેરવિખેર થઈ ગયું છે. તહેવારોની સિઝન નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો છે. બીજી તરફ સિંગતેલના ભાવમાં છેલ્લા 2 દિવસમાં 60 રૂપિયાનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે આયાતી ખાદ્ય તેલની ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કરતા સિંગતેલ સિવાયના તમામ ખાદ્ય તેલમાં છેલ્લા 15 દિવસમાં 300 રૂપિયાથી વધુનો વધારો થયો. કપાસિયા, સોયાબીન, મકાઈ, સનફ્લાવર સહિતના તેલના ભાવે ડબ્બે 300થી 400 રૂપિયાનો વધારો થયો. કપાસિયા તેલનો ડબ્બો એક મહિના પૂર્વે જ 1600થી 1650 રૂપિયા સુધી મળતો હતો. તેનો હાલ ભાવ 2050થી 2100 રૂપિયા સુધી થઈ ગયો છે. પામ તેલ જે 15 દિવસ પૂર્વે 1500થી 1550 સુધીમાં મળતું, તેનો હાલ ભાવ 1980થી 2050 સુધી પહોંચ્યો છે. સોયાબીન તેલનો ભાવ હાલમાં પણ રૂપિયા 2000 સુધી પહોંચી ગયો છે, જ્યારે કે મકાઈના તેલનો ભાવ 1800થી 1900 રૂપિયા સુધીની વચ્ચે છે, જ્યારે કે સનફ્લાવર તેલનો ભાવ 1850થી લઈ 1950 રૂપિયા સુધીમાં મળી રહ્યા છે. ત્યારે ખાદ્ય તેલોમાં આગ ઝરતી તેજી દિવાળી સુધી યથાવત રહેશે તેવું વેપારીઓનું માનવું છે. બીજું કારણ એ પણ છે કે રાજ્યમાં આ વર્ષે કપાસનું ઓછું વાવેતર થતાં ઉત્પાદનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. બીજી તરફ કપાસના પાકમાં ગુલાબી ઈયળનો રોગ આવી જતા ઉતારો પણ ઓછો છે. આ જ કારણોથી કપાસિયા અને તેલીબિયાના ભાવ વધ્યા છે.
સિટી બસમાં તમે માણસોને મુસાફરી કરતા જોયા હશે. સિટી બસમાં બહુ બધો સામાન લઈને લોકોને જોયા હશે, પરંતુ રાજકોટમાં તો હદ થઈ ગઈ. રાજકોટના લોકોને રંગ છે. રાજકોટમાં એક મહાશયે પોતાના બાળકને સિટી બસમાં સવારી કરાવી. rajkot સિટી બસમાં ઇતિહાસ રચાઈ ગયો. રાજકોટમાં વાયરલ થયેલા આ વિડીયોએ હાલ ભારે કુતૂહલ પેદા કર્યું. આમ તો રાજકોટમાં ફરતી સિટી બસમાં લોકોની અવરજવર રહેતી હોય છે, પણ એક સ્થળે બસમાંથી પ્રવાસીને બદલે બાઇક ઉતરતું જોવા મળ્યું. સિટી બસમાંથી ચાર શખ્સો બાઇક ઉતારતા નજરે પડી રહ્યા છે. rajkot શહેરના ત્રિકોણબાગથી શાપર સુધી સિટી બસમાં બાઇક ચડાવાયું હતું અને ગોંડલ ચોકડી પાસે બસમાંથી આ બાઇક ઉતારાયું હતું. જો કે બાઇક કોનું હતું, સિટી બસમાં બાઇક કેવી રીતે પહોંચ્યું, આ તમામ સવાલો હજુ વણ ઉકેલ્યા છે. rajkot મહાનગરપાલિકાની એક બાદ એક ઘોર બેદરકારી સામે આવી રહી છે. શહેરમાં ઠેક ઠેકાણે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકી દીધા છે. હવે આ ખુલ્લી ગટરમાં જનતા પડી રહી છે. તંત્રના પાપનો ભોગ નિર્દોષ લોકો બની રહ્યા છે. ત્યારે rajkot મહાનગરપાલિકાની ઘોર બેદરકારી છતી થઈ. જાહેર રોડ પર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વધી વધુ સમાચાર સામે આવી રહ્યા છે માનસિકતાને લઈને, કારણ કે એવી તો એવી કેવી માનસિકતા સામે આવી કે માસૂમ બાળકીઓને શિકાર બનાવી લેવામાં આવી. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં નાની બાળકીઓ સાથેની જે ઘટનાઓ સામે આવી રહી છે, ક્યાંક હવસખોરો બાળકીઓનો શિકાર બનાવી રહ્યા છે તો ક્યાંક શિક્ષક અને આચાર્ય જ બાળકીઓ પર નજર બગાડીને દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાએ શિક્ષણ જગતમાં પણ ખળભળાટ મચાવી દીધો છે. દાહોદ હોય કે પછી બોટાદ, આવી ઘટનાઓ બાદ શાળાએ જતી વિદ્યાર્થીનીઓની સલામતી અંગે વાલીઓમાં પણ હવે સવાલ ઉભા થઈ રહ્યા છે. દાહોદમાં બનેલી ઘટનાએ તો સૌને ચોંકાવી દીધા, જ્યાં આચાર્ય જ વિદ્યાર્થીનીની હત્યા કરી નાખી. તો આ તરફ બોટાદના ઢસાથી જે દ્રશ્યો સામે આવ્યા તેણે ગુરુ શિષ્યની ગરિમાને પણ લજવી નાખી છે. અમદાવાદના બોપલમાં તો વિદેશી વિદ્યાર્થીનીની છેડતીની ઘટનાએ ચકચાર મચાવી છે. આ ઘટના જે રીતે સામે આવી છે, છેલ્લા ઘણા દિવસોથી રાજ્યના અલગ અલગ ભાગોમાંથી આ જ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે કે માસૂમ બાળકીઓને શિકાર બનાવવામાં આવી રહી છે. ક્યાંક હવસખોરો બાળકીઓનો શિકાર બનાવી રહ્યા છે તો ક્યાંક શિક્ષક અને આચાર્ય જ બાળકીઓ પર પોતાની નજર બગાડી રહ્યા છે. દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાએ તો શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. ન્યૂઝ 18 પણ આ મામલે સવાલ કરી રહ્યું છે, આવી માનસિકતા કેમ થઈ રહી છે, કેમ ચલાવાઈ રહી છે આવી માનસિકતા? વિદ્યાર્થીનીઓના ભવિષ્યનું શું? કેમ બાળકીઓને શિકાર બનાવવામાં આવી રહ્યા છે? આખરે આવી તો કેવી માનસિકતા? આ મામલે ન્યૂઝ 18 પણ સવાલ કરી રહ્યું છે. છેડતી દુષ્કર્મની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આની પાછળ શું કારણ હોઈ શકે?
દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં બાળકીના મોત મામલે સનસનીખેજ ખુલાસો સામે આવી રહ્યો છે. શાળાના હેવાન આચાર્યએ જ બાળકીની હત્યા કરી હોવાનું સામે આવ્યું અને આ ઘટસ્ફોટથી શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. સમગ્ર ઘટના બની એના પર જ નજર કરીએ તો ચોંકી જવાશે, કારણ કે એક માસૂમ બાળકીને હવસનો શિકાર બનાવવાનો પ્રયત્ન થયો અને બાળકી તાબે ન થતા તેની હત્યા કરી દેવામાં આવી. હવસખોર આચાર્ય ગોવિંદ નટની કાળી કરતૂત સામે આવી ચૂકી છે, જેમાં તેણે કાળા કાચવાળી કારમાં બાળકીને બેસાડી હતી. ત્યાંથી થોડે દૂર લઈ ગયા બાદ દુષ્કર્મનો પ્રયાસ કર્યો. અવાવરું જગ્યાએ લઈ જઈ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળકીએ બૂમાબૂમ કરતા તેનું મોઢું દબાવ્યું. મોં દબાવતા બાળકીએ ઉલટી કરી હતી, પરંતુ તેમ છતાં હેવાન શિક્ષક અટક્યો નહીં અને બાળકીનું મોં દબાવી રાખ્યું હતું. હત્યાની ઘટના બાદ જાણે કંઈ જ ન બન્યું હોય તે રીતે તેણે મૃતદેહને શાળા પરિસરમાં જ ફેંકી દીધો અને બેગ શાળામાં મૂકી દીધી. હત્યા બાદ પુરાવાના નાશ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસથી બચવા આરોપી અનેક પ્રપંચ પણ રચ્યા. હત્યા કર્યા બાદ પોલીસ જોડે તપાસમાં જોડાઈ ગયો, જેથી હત્યાની જાણ ન થાય. જો કે પોલીસે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આચાર્યનો ભાંડો ફોડી નાખ્યો છે. નરાધમ આચાર્યને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પાટણથી સમાચાર આવી રહ્યા છે. સગીરા દુષ્કર્મના કેસમાં મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. નરાધમ ભુવાનો ભત્રીજો પણ દબોચાયો છે. મહેસાણાથી ગૌરવ ચૌધરી નામનો આરોપી પકડાયો છે. મહેસાણા ભાજપ યુવા મોરચાનો મંત્રી છે ગૌરવ ચૌધરી. સગીરા પર દુષ્કર્મના કેસમાં ભુવાને મદદગાર છે ગૌરવ ચૌધરી. પોલીસના મતે આરોપી ગૌરવ મહેસાણા ભાજપ યુવા મોરચાનો મંત્રી છે. સાથે પોલીસે ભુવાએ ગુનામાં વાપરેલી કાર પણ જપ્ત કરી છે. હાલમાં ગુનામાં વપરાયેલી કારની આરોપીઓની સાથે એફએસએલની ટીમે પણ તપાસ શરૂ કરી છે. તાજેતરમાં જ ચાણસમા તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ સામે આવી હતી, જેમાં મહેસાણાના ઉપરશ્રી ગામના નરાધમ ભુવાની ધરપકડ થઈ હતી. રાજકોટની મારવાડી યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. માર મારવાના વાયરલ થયેલા વિડીયોથી તે વિવાદમાં આવે છે. વિદ્યાર્થીનીને અન્ય વિદ્યાર્થીની મારતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. સૂત્રોના મતે આક્ષેપ છે કે વિદ્યાર્થીનીઓ નાતી હોય તેવો વિડીયો સાથી છાત્રાએ પોતાના બોયફ્રેન્ડને મોકલતા હોબાળો થયો. જો કે આ વાતની પુષ્ટિ હજી સુધી થઈ નથી. વિવાદ થતા પોલીસની ટીમ પણ હોસ્ટેલ પહોંચી હતી અને હોસ્ટેલ વિભાગ પહોંચતા ન્યાય માંગના નારા લાગ્યા હતા. સાથે જ કુવાડવા પોલીસે બંને પક્ષોની રજૂઆતને સાંભળી હતી. વિદ્યાર્થીનીઓના વાલીઓ પણ આવ્યા બાદ ફરિયાદ નોંધાઈ છે.
સમગ્ર મામલે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી રહી છે. હાલ પોલીસની ટીમ પણ આ વિવાદ બાદ હોસ્ટેલ ખાતે પહોંચી હતી અને સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટની મારવાડી યુનિવર્સિટીની આ ઘટના છે અને આ માર મારવાના વાયરલ વિડીયોથી આ યુનિવર્સિટી વિવાદમાં આવે છે. વિદ્યાર્થીનીને અન્ય વિદ્યાર્થીનીને માર મારતી હોવાનો આ વીડિયો સામે આવ્યો હતો. જો કે હાલ આ વિડીયોના આધારે તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટમાં આશા વર્કર બહેનોએ હોબાળો મચાવ્યો છે. મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ કર્યો. આશા વર્કર મહિલાનું બીમારીના કારણે મોત થયું હતું. આશા વર્કર મહિલા બીમાર હોવા છતાં તેમને રજા ન આપવામાં આવી. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા અહીં જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, જે રીતનો હોબાળો હવે મચ્યો છે, જે રીતે અન્ય જે મહિલાઓ એકઠી થઈ છે, તેઓ શું કહી રહ્યા છે?
આજે રાજકોટ મહાનગરપાલિકાના ખાતે જે છે આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભેગા થયા છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો છો જે રીતના આશા વર્કર બહેનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આશા વર્કર મહિલા હતી, તેમનું બીમારી દરમિયાન મૃત્યુ થયું હતું અને એમના કારણે અત્યારે વિરોધ કરી રહ્યા. બેન, શું કહેશો, અત્યારે શું વિરોધ કરવામાં આવી રહ્યો છે આપના દ્વારા?
અત્યારે અમારે જે કોઠારી આરોગ્ય કેન્દ્રના સ્વર્ગસ્થ બેન નૈનાબેન મોલિયાનું જે દુઃખદ અવસાન થયું છે અને એ પણ એના મેડિકલ ઓફિસર ડોક્ટર યાસ્મીનના જો હુકમીના કારણે એનું અવસાન થયું છે. એને રજા ન આપી એટલે એને ટ્રીટમેન્ટ એને વહેલી તકે ન મળી, એના લીધે એનું અવસાન થયું છે. એના રોષ રૂપે અમે બધા અહીંયા ભેગા થયા છીએ.
ચોક્કસથી અહીંયા અન્ય બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, ખાસ ખુદ આશા વર્કર બહેનો જે છે કે બીમાર હતા અને એમને રજા નહોતી આપવામાં આવી, આ કેટલું વ્યાજબી?
એ ખોટું જ કહેવાય ને, કેમ કે આજે અમે ડેન્ગ્યુ માટે લાભાર્થીને એટલો લાભ દેતા હોય તો અમે આશા વર્કર છે તો અમને રજા દે અને અમને સારવાર મળે અને અમને આરામ મળે એવી રજા દેવી જોઈએ.
અત્યારે કેટલા બહેનો ભેગા થયા છે અને કઈ રીતનો વિરોધ છે? ચોક્કસથી અહીંયા અન્ય બેન છે. બેન, કેટલા બહેનો ભેગા થયા?
અમે 250 થી 300 કોઠારિયાના પ્રોપર rajkot સેન્ટરના તમામ આશાબેનો અહીંયા સંગઠન સાથ આપવા તૈયાર છે અને ભેગા થયા છે.
અને જો તમારી માંગ.
સમાચારોમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.
હોવાથી એક વ્યક્તિનું વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરનું ઢાંકણું ખુલ્લું હોવા છતાં બેરિકેડ મૂકવામાં આવ્યા ન હતા. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. થોડા દિવસ પહેલા પણ આવી ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. સુરતમાં 4 દિવસથી બંધ અંજની ઇન્ડસ્ટ્રીઝ ફરી ધમધમી છે. ઓડિશાના કારીગરો ફરી એકવાર ભયમુક્ત બનીને કામે લાગી ગયા છે. 6 દિવસે કામ શરૂ થતાં વેપારીઓના જીવમાં જીવ આવ્યો, કેમ કે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ભાવ વધારાની માગણી સાથે ઓડિશાના કેટલાક લોકોએ ઓડિયા ભાષામાં ધમકીભરી નોટિસ લગાવી હતી, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ઓડિશાના કારીગરો ડરી ગયા હતા અને કામે ન આવતા લુમ્સના કારખાના બંધ થયા હતા. 6 દિવસથી બંધ હતા ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીયલના વેપારીઓએ કારીગરો સાથે બેઠક કરી.
લૂમ્સ માસ્ટરોને સમજણ આપવા મીટિંગ મળી. આ બેઠકમાં લૂમ્સ માસ્ટરો ઉપસ્થિત રહ્યા. તેમને સમજાવી કામે આવવા અપીલ કરી હતી. પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે તેવું સમજાવવામાં આવ્યું. ત્યારે ફરી અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામકાજ શરૂ થયું. હાલ 800 જેટલા યુનિટમાં 50,000 કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને પ્રતિ દિવસ 30 લાખ મીટર કાપડ બને છે. છેલ્લા 6 દિવસથી કામકાજ બંધ રહેતા કર્મચારીઓને 3.5 કરોડથી વધુ પગારનું નુકસાન થયું. નવસારીના નસીલપુર નજીક ઘાયલ દીપડાએ આતંક મચાવ્યો. ઘાયલ દીપડો 5 લોકોની પાછળ દોડ્યો. દીપડો પાછળ પડતા ગામ લોકો પણ જીવ બચાવી ઘરમાં ઘૂસ્યા. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. 2 દિવસ પહેલા દીપડો કાર સાથે અથડાતા ઈજાગ્રસ્ત થયો. ગંભીર રીતે ઘવાયા બાદ દીપડાએ જીવ બચાવવા દોડધામ કરી હતી. દીપડાએ દોડધામ કરતા મોપેડ પર સવાર એક યુવતી રસ્તા પર પટકાતા ઈજાગ્રસ્ત થઈ હતી. માઉન્ટ આબુના રસ્તા પર લટાર મારતા રીંછનું ટોળું કેમેરામાં કેદ. દેલવાડા જવાના માર્ગ પર રસ્તો ક્રોસ કરતું રીંછનું ટોળું દેખાયું. ગુજરાતી પ્રવાસીએ કાર ઊભી રાખીને આ ટોળાને કેમેરામાં કેદ કર્યું.
રાજસ્થાનના ઝુંઝુનુમાં દીપડાનો આતંક. ગુઢા ગૌડાજી નજીક રસ્તા પર દીપડાની તેજ દોડ સીસીટીવી કેમેરામાં કેદ થઈ. લોકોની અવરજવર વાળા માર્ગ ઉપર દીપડો પૂરપાટ ઝડપે દોડી જતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય. દીપડાની દોડથી વીડિયો વાયરલ.
ઉત્તરાખંડમાં ધેલા અને જીર્ણાની મુલાકાતે આવેલા પ્રવાસીઓ થયા રોમાંચિત. રસ્તા વચ્ચે આંટો મારતો હાથી દેખાતા સર્જાયો સુંદર નજારો. હાથીનો વીડિયો થયો વાયરલ. રંગીલા રાજકોટના એક વિડીયોએ લોકોમાં કુતૂહલ પેદા કર્યું. શહેરમાં ફરતી સિટી બસમાંથી કેટલાક લોકો બાઇક નીકાળી રહ્યા હોય તેવો વીડિયો થયો વાયરલ. શહેરના ત્રિકોણબાગથી શાપર સુધી સિટી બસમાં બાઇક ચઢાવાયું હતું, જે ગોંડલ ચોકડી નજીક બસમાંથી ઉતારાયું. bharuch ટોલનાકા પાસે મારામારીનો વીડિયો વાયરલ. અંકલેશ્વરથી વડોદરા જતા રોડ પર ટ્રકના ચાલકને માર મરાયો. લોકો પટ્ટા અને દોરડાથી માર મારતા દેખાયા. વીડિયો મુલદ ટોલનાકાનો હોવાનું અનુમાન. News18 Gujarati વિડીયોની નથી કરતું પુષ્ટિ. ahmedabadમાં બિલ્ડરની દાદાગીરી સીસીટીવીમાં કેદ. SG હાઈવે પરની હોટલમાં બિલ્ડરે કરી મારામારી. બિલ્ડર ઉપેન્દ્રસિંહે અગાઉ બોપલમાં કર્યું હતું ફાયરિંગ. સરખેજ પોલીસે સીસીટીવીના આધારે નોંધ્યો ગુનો. કચ્છના છાડુરા નજીક મહિલાઓએ હોટલમાં કરી તોડફોડ. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તોડફોડ બાદ મહિલાઓએ વસ્તુઓને આગચંપી કરી. દારૂના દૂષણને લઈ મહિલાઓએ તોડફોડ કર્યાનું અનુમાન. અંબાજી.
તિરુપતિ એડિબલ ઓઇલ્સ, દરેક તહેવાર હેલ્ધી તહેવાર.
valsad માં બાઇક સાથે જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ. લોકોની ભીડ વચ્ચે બાઇકર્સે કર્યા સ્ટંટ. 9 લોકો સામે ગુનો દાખલ. ahmedabad SG હાઈવે પર જોખમી સવારીનો વીડિયો વાયરલ. વાહનની ઉપર જીવના જોખમે બેસાડ્યા પ્રવાસીઓને. સુરતના અડાજણમાં રેસ્ટોરન્ટની લિફ્ટમાં 16 લોકો ફસાયા. ફાયરની ટીમે કર્યું રેસ્ક્યુ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સમાચાર સુપરફાસ્ટ અને હું છું આપની સાથે હેતવી. નજર કરીશું તમામ ખબરો પર. સુરતમાં અસામાજિક તત્વોને ભણાવાયો પાઠ. આશા વર્કર બહેનો રાજકોટમાં આશા વર્કર બહેનોએ કર્યા હલ્લાબોલ. આશા વર્કર મહિલાનું બીમારીના કારણે મોત થતા મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન. આશા વર્કર મહિલા બીમાર હોવા છતાં તેમને રજા ન આપી હોવાનો કરાયો આક્ષેપ. સુરતમાં અસામાજિક તત્વોને ભણાવાયો પાઠ. લિંબાયતમાં ચિયા ગેંગના સાગરીતોનું કાઢ્યું સરઘસ. ચિયા ગેંગના સાગરીતને ભણાવ્યો કાયદાનો પાઠ. થોડા દિવસ પહેલા હથિયાર સાથે મચાવ્યો હતો આતંક. લોકોમાંથી ભય દૂર કરવા પોલીસે કાર્યવાહી. સુરેન્દ્રનગરના મૂળીનાલિયા ગામે માતાની મમતા લજવાઈ છે. સીમ વિસ્તારમાંથી નવજાત બાળકી મળી આવી. જન્મ આપ્યા બાદ બાળકીને ત્યજી દેવામાં આવી હોવાનું અનુમાન. બાળકીને સારવાર હેઠળ ખસેડી પોલીસે માતા પિતાની શોધખોળ હાથ ધરી. સાંતલપુર કચ્છ નેશનલ હાઈવે પર અકસ્માત. અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત. ટ્રક ડિવાઈડર પર ચડી જતા ટ્રકે મારી પલટી. ચાલક ટ્રકની બોડી નીચે આવી જતા તેનું મોત. રોઝુ ગામ નજીક બની આ ઘટના. palanpur ગઢ માર્ગ પર એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત. એસટી બસની અડફેટે એક યુવકનું મોત. બાઇક ઉપર સારવાર અન્ય એકને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડાયો. વડોદરામાં મહિલા ફિઝિયોથેરાપિસ્ટના આપઘાતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અટલ બ્રિજ પરથી પડતું મૂકી કર્યો હતો આપઘાત. અટલ બ્રિજના સીસીટીવી સામે આવ્યા. 8 મહિના પહેલા જ એનઆરઆઈ સાથે થયા હતા તેઓના લગ્ન. લિફ્ટનો ઉપયોગ કરનારાઓ રહેજો સાવધાન. સુરતના અડાજણ વિસ્તારની લેવલ 5 રેસ્ટોરન્ટમાં 16 લોકો ફસાયા. 10 લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં 16 લોકો ચડી જતા 25 મિનિટ ફસાઈ હતી લિફ્ટ. ફાયરની ટીમે રેસ્ક્યુ કરી તમામનો જીવ બચાવ્યો. રાજકોટની મારવાડી યુનિવર્સિટી ફરી આવી વિવાદમાં. એન્જિનિયરિંગની છાત્રા હોસ્ટેલમાં નહાતી હોય તેવો વીડિયો વાયરલ થતા હોબાળો. હોસ્ટેલમાં રહેતી એક છાત્રાએ જ બનાવ્યો અન્ય વિદ્યાર્થીનીનો વીડિયો. વીડિયો વાયરલ થતા બંને યુવતીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી થઈ. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. સ્કૂલના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડ ફરજિયાત મામલે વિરોધ. શાળા સંચાલક મહામંડળે નોંધાવ્યો વિરોધ. આધાર કાર્ડ સહિતની માહિતી હોવા છતાં રેશન કાર્ડ ફરજિયાત કરાતા અનેક સવાલ ઉઠ્યા. વલસાડમાં જોખમી સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન સંચાલકને ભારે પડ્યું. રોલ ગામની રેસ્ટોરન્ટના પાર્કિંગમાં યોજાઈ હતી stunt event. India bike with try and pakoda ride નામના બાઇકર્સ ગ્રુપે કર્યું હતું ઇવેન્ટનું આયોજન. જોખમી સ્ટન્ટના વીડિયો વાયરલ થતા પોલીસે 9 લોકો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી.
ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો થઈ જજો સાવધાન, હવે દંડ નહીં પણ સીધી જેલ થશે. સુરત ટ્રાફિક પોલીસે રોંગ સાઈડ વાહન ચલાવનારને 1274 વાહન ચાલકો સામે કાર્યવાહી કરી. એક જ દિવસની અંદર 830 રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ નોંધાયો. ahmedabadમાં જોખમી સવારીનો વીડિયો વાયરલ. SG હાઈવે પર ઉઠ્યા ટ્રાફિક નિયમના ધજાગરા. વાનની છત ઉપર બેસીને લોકોએ કરી જોખમી મુસાફરી. અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેને લઈને ઉઠ્યા સવાલ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસમાં મોટો ખુલાસો હવે સામે આવી રહ્યો છે. ગ્રામ્ય પોલીસે 3 લોકોની અટકાયત કરી હોવાની માહિતી સૂત્રો પાસેથી સામે આવી રહી છે. 3 પૈકી 2 રેલવેના જ કર્મચારી હોવાની વિગત સૂત્રો પાસેથી મળી રહી છે. 3 વ્યક્તિઓએ 22 મિનિટમાં 71 સેફ્ટી પિન નાખી હતી. એનઆઈએ, એટીએસ, એસઓજી, એલસીબી હાલ કેસની તપાસ કરી રહી છે. શંકાસ્પદોની હાલ પૂછપરછ ચાલી રહી છે. સૌથી મોટા સમાચાર સુરતના ટ્રેન ઉથલાવવાના પ્રયાસમાં હાલ આ મોટા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. સૂત્રોનું માનીએ તો ગ્રામ્ય પોલીસે હાલ 3 લોકોની અટકાયત કરી છે અને 3માંથી 2 રેલવેના કર્મચારી હોવાની જ વિગતો હાલ સૂત્રો પાસેથી સામે આવી રહી છે. 3 વ્યક્તિઓએ 22 મિનિટમાં 71 સેફ્ટી પિન ખોલી નાખી હતી. એનઆઈએ, એટીએસ, એસઓજી, એલસીબીએ હાલ તપાસ કરી રહી છે. શંકાસ્પદોની પણ હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. સમગ્ર મુદ્દે હજી પણ કેટલાક ખુલાસા સામે આવી શકે છે. હાલ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે, 3 જેટલા આરોપીઓ છે તેઓને પકડવાની જે કામગીરી જે છે તે હાથ ધરાઈ છે અને તેમાંથી 3માંથી બે આરોપીઓ જે છે તે રેલવેના જ કર્મચારી હોવાનું સામે આવ્યું છે. ટ્રેન ઉથલાવવાના પ્રયાસને લઈને આ મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. પોલીસે હાલ 3 લોકોની અટકાયત કરી છે. 3માંથી 2 રેલવેના કર્મચારી હોવાની વિગત હાલ સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. ગ્રામ્ય પોલીસે 3 લોકોની અટકાયત કરી લીધી છે. 22 મિનિટમાં 71 સેફ્ટી પિન ખોલી નાખવામાં આવી હોવાની પણ હાલ કબૂલાત થઈ હોવાની સૂત્રો પાસેથી માહિતી છે. તો અન્ય પણ કેટલા લોકો આમાં સંડોવાયેલા છે તેને લઈને પણ પૂછપરછ અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. તમામ જે શંકાસ્પદ લોકો છે તેઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું ફોન લાઈન પર સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છો અહીંયા. કેતન, જે રીતની આ ઘટના સામે આવી છે, સૂત્રોનું માનીએ તો જે 3 લોકોની અટકાયત કરવામાં આવી છે તેમાંથી 2 તો રેલવેના જ કર્મચારી છે.
ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના કીમ નજીક આવેલા રેલવે ઉઠલાવવામાં મોટા સમાચાર અને મોટી સફળતા મળી છે. જિલ્લા પોલીસને, એટીએસને એ પણ તપાસ કરીને ધામા નાખ્યા હતા, પરંતુ જિલ્લા પોલીસે સારી એવી કામગીરી કરી છે. એસઓજી, એલસીબીએ હાલ 3 જેટલા લોકોને ડિટેન કરીને વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. ખાસ કરીને ડિટેન કરાયેલા કર્મચારીઓમાંથી 2 રેલવેના જ કર્મચારી હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે અને ખાસ કરીને અંદરથી જે માહિતી પ્રાપ્ત થઈ છે એ મુજબ જે ફરિયાદી હતો એ જ આરોપી સાબિત થયો છે એવું હાલ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. એસઓજી, એલસીબી, એનઆઈ, એએનઆઈ અને ગુજરાત એટીએસની ટીમ હાલ પણ હજુ વધુ તપાસ કરી રહી છે અને સમગ્ર મામલે આ ત્રણ ત્રણ શકમંદ આરોપીઓને જિલ્લા એલસીબીએ એલસીબી કચેરી લઈ જઈને સઘન પૂછપરછ હાલ ચાલી રહી છે.
કેતન, હજી પણ કેટલા લોકો આમાં સંડોવાયેલા હોવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે?
જી, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લા પોલીસ વડાના કહેવા મુજબ હાલ તો 3 જેટલા આરોપીઓને છેલ્લા 4 દિવસની ભારે જહેમત અને મહેનત બાદ આ 3 જણોને ડિટેન કરવામાં આવ્યા છે અને ત્યારબાદ આ 3 જણોની વધુ પૂછપરછ કરતા હજુ પણ આની અંદર વધુ ખુલાસો થાય એવી શક્યતાઓ નકારી શકાય એમ નથી.
બિલકુલ કેતન, રેલવે વિભાગ તરફથી આને લઈને કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો રેલવે વિભાગ દ્વારાથી જે બરોડા ડિવિઝનથી જે રેલવે ઉચ્ચ અધિકારીઓ છે એ પણ જિલ્લા પોલીસના સંકલનમાં રહીને હાલ સઘન તપાસ ચાલુ રહી છે સૂત્રોના કહેવા મુજબથી.
આભાર કેતન માહિતી બદલ. સુરતથી આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.